શું નામ છે ને કયું ગામ છે?
મારું ગામ લાઠી, નામ મારું હસન અહમદભાઈ ગાગદાણી.
શું પ્રશ્ન છે?
પ્રશ્ન અમારો આ સાફ સફાઈનો હતો અને જે ખાડા કર્યા હતા, ગળ્યા હતા, એનો પ્રશ્ન હતો. એ અમારો હલ થઈ ગયો છે. હાજરમાં અમારે સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ, ઉપપ્રમુખ યુનુસભાઈ બોસ, નગરપાલિકાના પ્રમુખ ભરતભાઈ ડેર અને ભાઈ આ કોન્ટ્રાક્ટર હિતેશભાઈ ખાતરીપૂર્વક અમને અમારું કામ કરી આપ્યું છે.
શું નામ છે, કયું ગામ છે?
ગામ લાઠી, નામ મહેબૂબભાઈ અમિતભાઈ મલેક. અમારો પ્રશ્ન હતો કે સાફ સફાઈ અમારા ગાગડિયા સર્કલે નથી થઈ. ખાડા ખોદેલા હતા, જે કંઈ લાઈનો ખોદેલી હતી એ આજે કામ થઈ ગયેલ છે. એટલે એ માટે અમે એનું કહેવાય ખાતરીપૂર્વક અમારું કામ થઈ ગયું છે, બરોબર. એમાં ઇનુસભાઈ અમારે છે, ઇનુસભાઈ બોસ, સુન્ની મુસ્લિમ ના ઉપપ્રમુખ ઇનુસભાઈ બોસ અને ભરતભાઈ ડેર અને લખેરી બાપુ અને બધા સર્વે આવી અને કામ કરાવેલ છે ખાતરીપૂર્વક. એટલે અમે જે કંઈ રજૂઆત કરી હતી એ અમારે કામ ખાતરીપૂર્વક થઈ ગયું છે. એનો ખૂબ ખૂબ આભાર.